વાપીમાં રોજ શ્રેયાંશ મેડિકેર સંચાલિત એમએન મહેતા વલસાડ જનસેવા હોસ્પિટલ, વાપી ખાતે ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી, નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ મંત્રી કનુભાઈ દેસાઈ અને Managing Director, India, President, Asia, Huber Group દ્વારા સુરેશ કાલારાના હસ્તે અત્યાધુનિક સ્ટેટ ઓફ ધ આર્ટ કેથ લેબ વિભાગનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. Story report by Jitendra Mayavanshi, Vapi.
जनसेवा श्रेयस मेडिकल, बहुत बहुत धन्यवाद आपका। कन्नू भाई, बहुत बहुत धन्यवाद, आपने वक्त निकाला आज। जैसे मैंने पहले कहा, हम लोग हमेशा कोशिश करते रहेंगे जिस एरिया में हम ऑपरेट करते हैं उस एरिया में जितना रिसोर्सेज यूज कर रहे हैं उतना हम रिवर्ट बैक भी कर सकें अपने अपने सामर्थ्य के हिसाब से। एजुकेशन और हेल्थ केयर में हमेशा साथ देते रहेंगे आपको। और मैं बहुत खुश हूँ जब आप देखते हो कि ऐसी किसी एक्टिविटी का एक्चुअल टेंजिबल इम्पैक्ट आपकी आंखों के सामने होता है। तो ये देख के लगता है कि हाँ, जो भी आप कोशिश कर रहे हो, जो प्रयास आप कर रहे हो, वो सफल हो रहा है। सो बहुत बहुत धन्यवाद आपका।
ડૉક્ટર ઓઝાએ જેમ જણાવ્યું કે આ બેસ્ટ મશીન છે, એનાથી દર્દીને એઝ વેલ એઝ જે સ્ટાફ છે પેરામેડિકલ, એમને પણ ઘણો ફાયદો થશે. કનુભાઈ અને કારલાજી દર વખતે અમને જે પ્રમાણે સહયોગ આપે છે દરેક પ્રોજેક્ટમાં, ભવિષ્યમાં બી એવો સહયોગ મળતો રહેશે એવી આશા.
જનસેવા ટ્રસ્ટ સંચાલિત શ્રેયસ મેડિકલમાં આજે આધુનિક કેથલેબનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, જે આ વિસ્તારના દરેક નાગરિકો માટે અને વાપીથી મુંબઈ અને વાપીથી સુરત સુધીના દરેક દર્દીઓ માટે પણ આ એક રાહતનું કેન્દ્ર બની રહેશે. સાથે સાથે એના જે સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર છે પ્રણવ ઓઝાજી, એમણે કહ્યું છે કે આ મશીન એકદમ આધુનિક છે અને એના લીધે એમને સર્જરી કરવામાં, એન્જિયોગ્રાફી કરવામાં, એન્જિયોપ્લાસ્ટી કરવામાં પણ ઘણી રાહત રહેશે અને એના લીધે જે દર્દી છે એને પણ ઘણી બધી સવલત રહેશે. આવું એક સુંદર સાહસ જ્યારે વાપી ખાતે શરૂ કરવામાં આવ્યું છે, જનસેવા અને શ્રેયસ મેડિકલના સર્વે ટ્રસ્ટીઓ નિમેશભાઈ, સુરેખભાઈ અને સાથે સાથે સિદ્ધાર્થભાઈ અને જેમણે આ પ્રોજેક્ટ માટે ડોનેશન આપ્યું છે એવા હ્યુબરના સુરેશભાઈ કારલાજીને પણ આ પ્રસંગે ખાસ અભિનંદન આપું છું કે જનસેવાના કાર્યમાં આ એક વધુ પીછું વાપી ખાતે ઊભું રહે.
હું ડૉક્ટર પ્રણવ ઓઝા છું, કાર્ડિયોલોજિસ્ટ. હું વાપીમાં ઓલમોસ્ટ 3.5 વર્ષથી અત્યારે સેવા આપું છું. આની પહેલાં હિન્દુજા હોસ્પિટલ મુંબઈમાં હતો. આજે આપણે અહીંયા ભેગા થયા છે જે જનસેવા ટ્રસ્ટ, શ્રેયસ મેડિકલ ટ્રસ્ટ દ્વારા જે કેથલેબનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે હુબર ગ્રુપના સહયોગથી. આ એક જે લેટેસ્ટ મશીન છે, આપણા એરિયામાં સૌથી સારામાં સારું મશીન છે, જેની ફેસિલિટી આપણને મળવાની છે. આ બેસ્ટ મશીન છે જે પેશન્ટ માટે ઘણું ઉપયોગી રહેશે અને આપણે ઈચ્છીએ કે આનાથી આપણે એક સારી સેવાઓ પેશન્ટને આપી શકીએ. કાર્ડિયક ઓપીડીનું પણ આપણે અહીંયા સ્ટાર્ટ કરશું. એનો ટાઈમિંગને આપણે ડિક્લેર કરશું ટૂંક સમયમાં કે કઈ રીતે આપણે અહીંયા સ્ટાર્ટ કરશું. અને આ બધી ફેસિલિટીઓ આપણા આ વાપી વેસ્ટના એરિયામાં ખાસ કરીને અત્યાર સુધી કોઈ કેથલેબ નહોતી, તો એ આપણને પેશન્ટને એક સુવિધા મળશે. ઇમરજન્સીમાં આપણે સારવાર આપી શકશું અને પેશન્ટને આપણે બેનિફિટ કરી શકશું.
અહીં આજે
કેથલેબ આપ સૌ જાણો જ છો, કનુભાઈ પોતાના વ્યસ્ત કાર્યક્રમમાંથી દર વખતે અમારા ત્યાં કોઈ પણ શુભ પ્રસંગમાં અમારા જેમાં મેઇન સહયોગ જેમનો રહ્યો છે હુબલ ગ્રુપના શ્રી કાગલા સાહેબ, બીજા અમારા એના ફાધરની કે જે અમારા ફાઉન્ડર પ્રમુખ હતા કિશોર કાકા, એની કમી પૂરી કરવા ના દે એવા અમારા સિદ્ધાર્થભાઈ ટાઈમે હોય કે બીજા કોઈ ટાઈમે હોય, કંઈક અચાનક ફંડની જરૂર પડી હોય અને ગર્ગ સાહેબનું બન્યું નથી એટલે આપણે એને હુલામણા શેઠના નામે ઓળખીએ છીએ. એમના સુપુત્ર એવા હેમંતભાઈ કે જેમણે અમને આ આખી જે પ્રોપર્ટી છે જનસેવા ટ્રસ્ટ, આપણા જે કેથલેબમાં જેમની મુખ્ય ભૂમિકા રહેશે, આ કેથલેબ તો આપણે લઈએ ડોનરો સર્વ આમંત્રિત અહીંયાના જે અમારા આમંત્રણને માન આપીને અમારો.